Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે સાડા નવ વાગી ગયા ને અમારી મસ્ત મોર્નિંગ ક્યારની થઈ ગઈ હતી, બધું કામ પણ થઈ ગયું, કપડાં બાકી છે પણ મમ્મી તૈયારી કરે. અને તમારે જવું ને
બસ તૈયારી છે જવાની.
એવું છે તો જો હજી સાડા નવ છે, હવે જશે ધીમે ધીમે.
મોજા ને કરી લઉં.
હમ નાના બાપુનો બર્થડે હતો ને આજે, એટલે ફોન કરવા ખોટી થઈ ગયા.
હા
હેપી બર્થડે નાના બાપુ.
હા, એ નાના બાપુ બર્થડે હતો, ફોન કર્યો હતો ને.
હમ આજે આપણે અહીં કંઈક કરશું, નાના બાપુનો બર્થડે છે ને, ટાઈમ મળશે ને તો કંઈક બનાવશું પેસ્ટ્રી જેવું. અહીંયા ઉજી લે નાના બાપુનો બર્થડે કા શું કે બાકી નવીનમાં તમારું થઈ ગયું કામકાજ બધું આનું?
ઓ બધું જવાનું તો જવું જ છે, બસ તો મોજા બોજા પહેરી લઉં, નીકળીએ.
હમ સારું લ્યો. એ તો જય હવે હમણાં જાશે ને પછી હવે એક અમારા રૂમમાં બાકી છે, કારણ કે પ્રથા ત્યાં સૂતી તો એ ઉઠે ને પછી હવે કચરા પોતા ત્યાં કરું, કારણ કે વળી જો અવાજ થાય ને તો પાછી ઉઠી જાય, એટલે એ સૂતે ત્યાં સુધી સારું. તો મારે થોડું ઘણું કામ હોય ને એ થઈ જાય ને પછી મળીએ પાછા.
હા ભક્તિ, શું કરે આ?
બટેટા સુધાર
હા, શું બનાવવાનું છે તે?
વઘારેલા ભાત.
હા, હમણાં ઘણા ટાઈમથી બનાવ્યા નથી ને.
જો કે અમે તો મેં તો આજ બપોરે જ ખાધા, કારણ કે ચાંદા પડ્યા એટલે કંઈ ખવાય એમ હતું નહીં, એટલે ખાલી એમને હળદર ને મીઠું નાખીને ભાત વઘાર્યો હતો સેજે.
હા,
મેન પ્રથા એ ખાધા હતા, એટલે તમારે ત્રણ માટે બનાવો અત્યારે મસ્ત સ્પાઈસી રોટલી દહીં.
તું શું ખાઈશ? હા, સારું.
અને બસ જો તૈયારી હાલે, ભાત વઘારવાનું હતું એટલે મોડું થોડુંક ચાલુ કર્યું, એડિટિંગનું કામ બાકી હતું એ કર્યું, પછી આપણે ઓલું કામ હતું એ કરતી હતી.
હમ.
અને પ્રથાબેન જો રહેતા નથી એટલે આ કરી લઈશ તો એનું સુવાનું ટાણું થઈ જશે. અને બસ જો ભાત વઘારો, તમે પ્રથાને રમાડી લ્યો થોડીક વાર, કારણ કે તમારે વાંહે જવું હોય છે.
હા, તો
અને હા, ઓલો કાલે પૂછતા હું ભૂલી ગઈ હતી, ઓલું શું કર્યું હતું બપોરે આપણે ઓલું વડીનું શાક કેવું થયું હતું?
વળી શાક શાક હા, સારું કર્યું.
બરોબર હતું.
હા.
અને સાંજે મિસળ પાઉં કર્યા હતા, પણ આપણે વીડિયો ઉતારવાનું ભૂલાઈ ગયું, જોકે રહી ગયું થોડુંક મોડું થાય, આપણે પાછા બહાર વયા ગયા હતા, પછી આવીને ફટાફટ કર્યું એટલે થોડુંક રહી ગયું.
એ હા,
મિસળ પાઉં કેવા થયા હતા?
સારા થયા હતા.
મસ્ત થયા હતા.
હમ.
બનાવવા જવું ને ઘરે પાછા.
હા, બનાવવા જવા છે.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે દસ ને
ટોટલ અમાઉન્ટ
મસ્ત જમી લીધું અને પછી સૂઈ પણ ગઈ. મને નીંદર આવતી હતી, જોકે સૂઈ જાત, પણ વળી જય આઈસ્ક્રીમનું યાદ દેવરાયું, કારણ કે કાલે આઈસ્ક્રીમ લઈ હતા તો કાલે પણ મસ્ત એન્જોય કર્યું હતું. આજે હવે આજ પૂરતી હતી, એટલે આજે પહેલાં તો નાન બાબુનો બર્થડે છે, એટલે અમે આઈસ્ક્રીમની પાર્ટી કરી લે. આ નોર્મલ પેસ્ટ્રી કે બનાવી હતી, પણ ટાઈમ ન મળ્યો કરવાનો કંઈ, એટલે સોરી. હવે પાછું ક્યારેક અમારો ટાઈમ મળશે ને ત્યારે બનાવશું અને ખાશું. ને અત્યારે જો આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ તો હું ના જઈ પહેલાં ખાઈ લઈ. તો જો અહીંયા આપણે આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ ને અહીંયા અમારા એ પણ રેડી થઈ ગયા આઈસ્ક્રીમ ખાવા માટે. આજ નાન બાપુનો બર્થડે છે તો આપણે જે પેસ્ટ્રી બનાવવાની તો રહી ગઈ,
એ હું બનાવે ને મજા આવે, તે દી ખાધી નથી.
ટાઈમ ન મળ્યો, મને પાછું ભૂલાઈ ગયું હતું. રહી રહીને મને યાદ આવ્યું, કારણ કે જો સાંજ સુધી આમ નામ હોય. આજ કેવું થયું પાછું, બપોરે હે ને મને ને મમ્મીને ફૂલ નીંદર આવતી હતી, એમ થાય કે હુઈ જ જાઉં. હા, શું કે
એના ચાર્જીસ બાકી છે શું?
તો એમાં એવું થયું કે મને ને મમ્મીને ફૂલ નીંદર આવતી હતી ને તો મારે જમવું નહોતું,
હા,
એમ કે હુઈ જાઉં સીધું એમ. તે મમ્મી આને હિંચકો નાખતા નાખતા કે મારે મન ભૂખ નથી, મને ભૂખ લાગે ને ત્યારે હું ખાઈ લઈ, કે આ હું ને તો તારે હું થઈ જાય. કે મેં વઘારેલ ભાત કર્યો તો હું કુકર ઠરે ને, હું કુકર ઠરે ને પછી હું શું કહેવાય જમી લઈશ એમ, અત્યારે સૂઈ જાઉં એટલી વાર. તો કેવું થયું, હજી માંડ આમ સૂતી પાંચ મિનિટે ન થયો એટલે બેન ઉઠી ગઈ. પછી બપોર સુધી એમનામ હતું, પછી સૂતી, પછી હુવાને મેળ આવ્યો, કામકાજ થયું. એટલે હવે અત્યારે વહેલા વહેલા હુઈ જાય તો પછી કાલ વહેલું વહેલું ઉઠાય, પાછું કાલ સવારના એક.
હા, જગા રોકી લીધી.
હા, એ તો જો આમ જ આખી ચક્કર મારે બેડમાં. કાલ સવારે વહેલું ઉઠવાનું, પછી સાંજે તો તમારે બધાને જવાનું છે. કા કા જે જે વાલા કરે પ્રથાની ભાષામાં.
હા, જવાનું નથી.
મસ્ત મસ્ત વ્લોગ બનાવજો, એન્જોય કરજો.
હા, એ તો કરશું કરશું
હા,
એ તો કરશું જ ને.
કરવાનો છે ને, બીજે કંઈ નથી જવાનો પ્લાન ને? ત્યાંથી એક જ જગ્યાએ જવું ને કે દીનું મનમાં તો સારું, તમારે શું કહેવાય ઈચ્છા પૂરી થઈ જાય.
ના ના. હા,
ને હવે આપણે એ વાતમાં આઈસ્ક્રીમ ખાઈ લઈએ, નકર અહીંયા રબડી બની જાય, રબડી બની જાય આઈસ્ક્રીમ, ચોકલેટ રબડી થઈ જાય.
ભૂલી જાય પછી.
તો જો અહીંયા આઈસ્ક્રીમ પડી, ફટાફટ ખાઈ લઈએ. હવે મળીએ કાલ નવા વ્લોગની સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય.